નવરાત્રિને લવરાત્રિ જ માનતા હોય. તમે યુટ્યુબર હોય કે તમે પોતાની રીલમાં તમારા ફોલોવર એટલા બધા હોય, ઇન્સ્ટા પર હોય, સોશિયલ મીડિયા પર હોય, તમે એમાં viral થવા માટે આ ધંધો કરો છો? તમે ધર્મને વચ્ચે લાવીને માતાજીના ગરબાના ગ્રાઉન્ડમાં જઈને આ અભદ્ર કૃત્ય કરો છો અને પછી viral થાવ છો. ક્યાંક ને ક્યાંક વડોદરા એક સંસ્કારી નગરી છે ને, એનું બિરુદ વડોદરા પાસેથી છીનવવામાં આવતું હોય એવું લાગી રહ્યું છે. બોલતા શરમ આવે છે, પરંતુ આજે બોલીશ. સમાચાર છે માતા પિતા માટે, આ સમાચાર છે વડીલો માટે, આ સમાચાર છે એ મિત્રો માટે, જેમની દીકરીઓ, જેમના દીકરાઓ, જેમની બહેનો ગરબે ગુમમાં જાય છે. અને માતા પિતા અને ભાઈઓ માટે તો લાલ બત્તી સમાન આ સમાચાર છે, કારણ કે એક મૂવી 2018માં આવ્યું હતું જેનું નામ રાખવામાં આવ્યું હતું લવરાત્રી. પરંતુ વડોદરાની જનતાએ તો રોષે ભરાઈ, આક્રોશે ચડી અને વિરોધ કર્યો, ત્યારે એ પિક્ચરનું નામ, એ મૂવીનું નામ બદલવામાં આવ્યું અને લવ યાત્રી કરવામાં આવ્યું. પરંતુ આજના જે દ્રશ્યો છે નવરાત્રિના, એ જોઈને એવું લાગે છે કે ખરેખર નવરાત્રિ નહીં, પરંતુ આ લોકો નવરાત્રિને લવરાત્રિ જ માનતા હોય. શરમ આવી જોઈએ પોતાની જાતને હિન્દુ કહેતા. તમે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોય, હસબન્ડ વાઈફ હોય, તમે યુટ્યુબર હોય કે તમે પોતાની રીલમાં તમારા ફોલોવર એટલા બધા હોય, ઇન્સ્ટા પર હોય, સોશિયલ મીડિયા પર હોય, તમે એમાં viral થવા માટે આ ધંધો કરો છો? નવરાત્રિ એટલે કે મા શક્તિનો પર્વ છે. એક તરફ આઈ લવ મહાદેવના બેનરો લાગે છે અને એ જ મહાદેવની અર્ધાંગીની એટલે કે મા શક્તિ અને એની જ આરાધનાના તહેવારમાં અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ને, બોલતા શરમ આવે છે, પરંતુ આજે બોલીશ. તમે હોઠ પર ચુંબન કરો, ગાલ પર ચુંબન કરો, કાન પર ચુંબન કરો, રીલ બનાવો, viral થવા પબ્લિસિટી માટે. તમારી પાસે, તમે હસબન્ડ વાઈફ હોય, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય, તમારી પાસે એક પ્રાઇવેટ જગ્યા તમારી હોય છે, રૂમ પણ હોય છે, બેડરૂમ પણ હોય છે, ત્યાંથી viral થાવ ને. તમે ધર્મને વચ્ચે લાવીને માતાજીના ગરબાના ગ્રાઉન્ડમાં જઈને આ અભદ્ર કૃત્ય કરો છો અને પછી viral થાવ છો. દર્શક મિત્રો, આવા જ સમાચાર અને આવા દ્રશ્યો ઘણા વર્ષોથી ચાલતા આવ્યા છે, જેમાં એડવોકેટ ભાવિન વ્યાસ પણ મેદાને ઉતર્યા હતા. એક વખત ઈ સિગરેટ વાળો વિડીયો પણ viral થયો હતો કે એક છોકરી ચાલુ ગરબે ઈ સિગરેટ એટલે સિગરેટ પીવે છે, ઈ સિગરેટ, એના પર ગુનો દાખલ થયો હતો, કેસ પણ થયો હતો. એ લોકો મા શક્તિના ગરબાના ગ્રાઉન્ડમાં આવા અભદ્ર કૃત્ય કરી રહ્યા છે. એમના માતા પિતા પોતાની ઉપર જ અત્યારે શરમ અનુભવતા હશે કે કદાચ અમારા સંસ્કારમાં ક્યાંક ને ક્યાંક અભાવ રહી ગયો છે, ત્યારે જ અમારા દીકરા દીકરીઓ ગરબાના ગ્રાઉન્ડમાં જઈ, મહાશક્તિની આરાધનાના ગ્રાઉન્ડમાં જઈ આવા ધંધા કરે છે. દર્શક મિત્રો, વડોદરામાં એક કહેવત હતી કે પશ્ચિમ વિસ્તારમાં જે લોકો રહેતા હોય એ લોકો માલદાર હોય, વૈભવી હોય, હાઈફાઈ લોકો હોય, અને પૂર્વ વિસ્તારમાં રહેતા મધ્યમ વર્ગના હોય, સામાન્ય લોકો હોય. પરંતુ ગરબામાં પણ આ જ ટ્રેન્ડ, આ જ માનસિકતા, અને આ જ માનસિકતા હવે ઉત્પન્ન થતી હોય એવા ચોખ્ખા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ આજની વાત કરીએ તો વડોદરાના પૂર્વ દિશામાં તમે જોવા જશો તો દર્શક મિત્રો, અંબા માતાની પોળ હોય, મહેતા પોળ હોય, તમામ જે શેરી ગરબા થતા હોય એ શેરી ગરબા, એ પૌરાણિક ગરબા, વડોદરા એક સંસ્કારી નગરી છે ને, એનું ઉત્તમ ઉદાહરણ છે. પરંતુ હાલ જે ગરબા અમે જોઈ રહ્યા છે, એલવીપીના ગરબા હોય કે પછી યુનાઇટેડ વેના ગરબા હોય, જેમાં જે આવા અભદ્ર કૃત્ય થઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક વડોદરા એક સંસ્કારી નગરી છે ને, એનું બિરુદ વડોદરા પાસેથી છીનવવામાં આવતું હોય એવું લાગી રહ્યું છે.